સાહેબ, આપનો પરિચય?
મારું નામ જયસિંહભાઈ હરસિંહભાઈ સુવર. અહીંયા
શું સાહેબ, બોટાદ જિલ્લામાં વરસાદ ઓછો પડતા સૌની યોજના અંતર્ગત ડેમ તળાવ ભરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, શું કહેશો?
ટૂંકમાં આપણે બોટાદ જિલ્લામાં નવ ડેમ છે. વરસાદ બસો અઢીસો એમએમ જેવો પડ્યો છે, પણ ડેમો ભરાયા નથી, એટલે ખેડૂતોનો પાક નિષ્ફળ જાય એમ લાગ્યું તો. અને ત્યાં બી આપણે નર્મદા ડેમ સિત્તેરથી એંસી ટકા જેવો ભરાઈ ગયો છે, એટલે ઓવરફ્લોનું પાણી છોડવા માટેની આ યોજના છે કે એના દ્વારા પાણી અત્યારે તેરસો ક્યુસેક જેવું છોડવામાં આવ્યું છે નર્મદાની કેનાલમાંથી. એમાંથી લિફ્ટ કરીને આપણે સૌની યોજના લિંક ફોર અને લિંક ટુ બે ચલાવે છે, અને સુખબધા આધાર માટે બી રાજપરા પમ્પિંગ સ્ટેશન બી ચાલુ છે અત્યારે. એટલે જે ખેડૂતોના પાકો બચાવવા માટે નદીઓ, ડેમો, તળાવો ભરવાનું આયોજન છે. એમાં અત્યારે બોટાદને ખાસ પાણીની જરૂરિયાત છે, એટલે બોટાદમાં અત્યારે પેકેજ ત્રણમાં આપણા બોટાદ જિલ્લાના અમુક ગામોને પાણી આપવાનું અત્યારે ચાલુ છે. એટલે એમાં કૃષ્ણસાગર તળાવ આપણે છે, એમાંય માછલા મારે એમ છે, એમાંય પાણી ચાલુ છે. અને નાગલપુર વાલ ચાલુ છે, એમાં જોટીંગડા, ઝરડા એના માટે બી બોટાદ માટે પાણી ચાલુ છે, અને કાનિયાડ ડેમમાં બી પાણી આપવાનું ચાલુ છે.
જિલ્લાના કેટલા ડેમ અને તળાવમાં પાણી ભરવામાં આવશે? કુલ
જિલ્લામાં બધા લગભગ છ થી સાત ડેમો, આપણા નવ ડેમ છે, એમાં સાત ડેમ સૌની દ્વારા જોઈન્ટ થયેલા છે, એમાં પાણી આપવામાં આવશે.
તળાવો કેટલા?
તળાવો લગભગ છે વીસેક તળાવો લાગે છે.
હાલ આ પાણી છે એ લોકો માટે કેટલું આશીર્વાદરૂપ સાબિત થાય છે?
ઘણું આશીર્વાદરૂપ છે, કારણ કે આપણે પાક વાવ્યા પછી વરસાદ આપણે ઓછો છે, એટલે બીજો રાઉન્ડમાં પાણી બિલકુલ નથી. એટલે પાક અત્યારે આપીએ ત્યારે વોટર ટેબલ ઊંચા આવે નદીઓ, તળાવો, ડેમોને લીધે, અને એટલે પાણી પાક બચી જાય. એટલે સરકાર ટૂંકમાં ખેડૂતોને હિતમાં અત્યારે આપવામાં આવે તો બહુ સારામાં સારું પાક સફળ થઈ જશે.
મારું નામ ભૂપતભાઈ દાદલ.
પોપટભાઈ, ખેડૂતને ચોમાસાની શરૂઆત સાથે વરસાદની આશા હોય, સારા વરસાદની આશા હોય, આ વખતે સ્થિતિ શું હતી?
આ વખતે વરસાદ તો બોટાદ જિલ્લામાં બહુ ઓછો થયો છે. જ્યાં દરિયાઈ કાંઠે બધે વરસાદ વધુ થયો છે. બોટાદ જિલ્લામાં તો ખાસ કરીને વરસાદ એટલો બધો ઓછો છે, મોલાત સારી છે, પણ હાલની તારીખમાં તો જો વરસાદ ન આવે તો આખું વરસ ફેલ જાય એવું છે.
સૌની યોજના દ્વારા મુખ્યમંત્રી દ્વારા એવા જે જિલ્લા છે કે જ્યાં વરસાદ ઓછો છે ત્યાં પાણી છોડવાની શરૂઆત કરેલી, તેમાં બોટાદ જિલ્લાનો સમાવેશ, કેટલો આશીર્વાદરૂપ?
આ બોટાદ જિલ્લામાં સૌની યોજનામાં ચેકડેમને તળાવો ભરવાની સમાચાર મળ્યા, એ દરમિયાન ખેડૂતો બહુ રાજી થયા છે. બોટાદમાં જો બધા ભરી દેવામાં શરૂઆત થઈ ગઈ છે અને વહેલી તકે જો સરકારશ્રી દ્વારા ભરાઈ જશે તો અત્યારે જે ઉત્પાદન આપણું સિત્તેર એંશી ટકા છે ને એ નેવું ટકાએ પહોંચે એવું છે. પણ જો પાણી ન છોડ્યું હોત તો નવ્વાણું ટકા દુષ્કાળની સ્થિતિ હતી. જે કાંઈ સરકારશ્રીએ નિર્ણય લીધો છે એ ખેડૂતો માટે હિતનો લીધો છે અને આશીર્વાદરૂપ છે.
સવજીભાઈ શેખ.
સવજીભાઈ, ખેડૂત માટે ચોમાસું કેટલું આશાસ્પદ હોય?
ખેડૂત માટે ચોમાસું જ ચોમાસાનું પાણી જેના આશીર્વાદ રૂપ છે કે એ આખું વરસ છે ને એ ચોમાસા ઉપર જ, કુદરતી ખેતી ઉપર જ આપણે આધાર છે, એટલે વરસાદ ઉપર જ ખેડૂત નભે છે એમ કહી ચાલે.
કેવો વરસાદ કેવો રહ્યો આ વખતે?
પણ વરસાદ એકંદરે દક્ષિણ દક્ષિણ ગુજરાતમાં છે, દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ જિલ્લામાં ખૂબ જ સારો થયો, પણ બોટાદ જિલ્લામાં ખૂબ જ નબળો છે.
અપેક્ષા આશા કેટલી હતી અને અત્યારે વરસાદની રાહ કેટલી હતી?
આશા ખૂબ હતી કે વરસાદ સારો થાય છે, બધા રાહ જોઈને બેઠા હતા, બિયારણ મોંઘા ભાવના લાવ્યા, દવા લાવ્યા મોંઘા ભાવનું, પણ એવું સફળ થયું નથી, વરસાદ નબળો થયો એટલે. છતાં લીલોતરી ખેડ ખેતીમાં દેખાય છે, એટલે પાક પાણી પરિસ્થિતિ ઠીક ઠીક છે એમ કહી તો હાલે.
સરકાર દ્વારા જે વિસ્તારમાં વરસાદ ઓછો છે ત્યાં સૌની યોજના મારફત પાણી છોડ્યું, બોટાદમાં પણ શરૂઆત થઈ ચૂકી છે. આ પાણી ખેડૂત માટે કેટલું આશીર્વાદરૂપ સાબિત થશે?
આ પાણી ખૂબ જ ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે, કારણ કે અત્યારે વરસાદ ઓછો થયો છે એટલે પાણી કેનાલ દ્વારા કે જે ચેક ડેમ દ્વારા જે દ્વારા મળશે એનાથી પાક સો ટકા સારો થશે, ખેડૂતોનું ઉત્પાદન વધશે અને ખેડૂતો રાજી થશે. એટલે આ યોજના સરકારે જે ઝડપથી પાણી આપવાની કરી છે એ ખૂબ આવકારદાયક છે અને ખૂબ જ પ્રશંસનીય છે.